ગત તારીખ 3/1ના રોજ જીતેન્દ્રભાઈ ભગવાનજીભાઈ જોબનપુત્રા નામના વાંકાનેરના વેપારી, જે સોપારીને તમાકુના વેપારના રૂપિયા 42,000 રોકડા લઈ અને વાંકાનેર દાણાપીઠથી રોડ ઉપર અજાણ્યા રિક્ષામાં બેસી અને મુસાફરી કરી રહેલ હતા. દરમિયાનમાં આ રિક્ષામાં પહેલેથી જ જે ત્રણ ઈસમો બેઠા હતા, એમણે કોઈ પણ રીતે ચીટિંગ કરી, ચોરી કરી અને આમની પાસેથી 42,000 રૂપિયા સેરવી લીધેલ હોવાની ફરિયાદ વાંકાનેર પોલીસ સ્ટેશને મળી હતી. જેમાં આ કામે રિક્ષા ચાલક તથા ત્રણ ઈસમો સહિતની એક રિક્ષા ચોર ટોળકી હતી, જેને આ રિક્ષા ટોળકીએ આવી રીતના અલગ અલગ જે ગુનાઓ બન્યા હોય એમાં આ ગુનામાં જે ફરિયાદી છે એમની નજર ચૂકવીને એમના ખિસ્સામાંથી, પેન્ટના ખિસ્સામાંથી રૂપિયા 42,000 રોકડા ઉલટી કરવાના બહાને બહાર જોયું અને અંદર આવી અને સેરવી લીધેલ હોવાની વાત બહાર આવી હતી. અને આ સઘન પૂછપરછ દરમિયાન તેમણે આ ગુનો કબૂલ કરેલ હતો અને રૂપિયા રોકડ 42,000 છે એ રિકવર કરવામાં આવેલ છે. જે તોમતદાર પકડાયા છે એમાં એક આરોપીનું નામ છે ભરત મૂળજીભાઈ ચંદ્રપાલ, સાહિલ નઝીર શાહ રફાઈ, ગોરધનભાઈ દેવજીભાઈ ગેડાણી. આ ત્રણ આરોપીઓ છે એમાં અલગ અલગ એમની વિરુદ્ધ ગુના પણ નોંધાયેલા છે અને એમની એમો હતી કે આ રીતે ચોરી કરવી. એમને મુદ્દામાલ રિકવર કર્યા બાદ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા તેમના રિમાન્ડ નામંજૂર થયા છે, પણ હજી આરોપીઓ છે જેલ હવાલે છે. જેમાં ભરત છે એ ચોરીના અગાઉ 6 ગુનામાં નોંધાયેલ છે, સોહિલ છે એની ઉપર લૂંટનો પણ ગુનો છે અને ગોરધનભાઈ છે એની વિરુદ્ધ અગાઉ 3 ચોરી તેમજ એક મર્ડરનો ગુનો નોંધાયેલ છે. એમ આ જે ટોળકી છે એ પોતે ગુનેગાર પ્રવૃત્તિ સાથે સંકળાયેલી છે.